હાવડાના કુરન ગામની પ્રાથમિક શાળામાં પંચ્યાસી બટાલિયન બીએસએફ દ્વારા સિવિક એક્શન પ્રોગ્રામ યોજાયો બીએસએફ દ્વારા સિવિક એક્શન પ્રોગ્રામ અંતર્ગત જરૂરી સાધન સામગ્રીઓનું વિતરણ કરવામાં આવ્યું કુરન ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થી માટે ખૂટતી કડી પંચ્યાસી બીએન બીએસએફ દ્વારા પૂર્ણ કરાઈ ફર્નિચર રમતગમતના સાધનો સ્ટેશનરી અને પુસ્તકો સહિત એક લાખ સાઠ હજારની રકમના સાધનો શાળાના આચાર્ય રામઘર ગોસાઈને સુપરત કરાયા બીએસએફ દ્વારા સરહદી ગામોના દર્દીઓનું આરોગ્ય તપાસી મફત દવાઓ પણ આપવામાં આવી હતી કાર્યક્રમનો મૂળ હેતુ બીએસએફ જવાનોનો સરહદી વસ્તી સાથે ગાઢ સંબંધો સ્થાપિત કરવા અને તેમની સામાજિક સ્થિતિ સુધારવાનો છે બીએસએફ જવાનો દ્વારા સીમા સુરક્ષાની સાથે સામાજિક કાર્ય કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં ડીઆઈજી સેક્ટર બીએસએફ ભુજના અનંતસિંહ અને પંચ્યાસી બટાલિયન બીએસએફના કમાન્ડન્ટ મનીષ રંજન ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ સામાજિક આગેવાનો શાળાના 300 બાળકો અને વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની તથા રાજીવ ગાંધીના અત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર કરનાર વિશ્વના પ્રથમ ભારતીય ભવિષ્ય મંત્ર મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજાર થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગ ની સુવિધા તો રાહ છે જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા अंजार संपर्क करो 846 -08 -62826। तमारा सपना घर, मुंबई जाणीत नाम એટલે बॉम्बे स्टील અહીંથી તમને મળશે ગર્વપ્રાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે નાઇન ટુ ટુ વન અને સેવન ભાવે સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ તાંબા કાંટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ મેન્ટ શુભલ પ્રસંગો ને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેહા ડિપાર્ટમેન્ટ મુંબઈ દાદર માં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ

આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો